હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધાને? ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. સ્વાગત છે તમારું આજના વ્લોગ્સમાં. તો આજે થોડુંક સવારમાં વ્લોગ્સ ઉતારવાનું મોડું થઈ ગયું, પણ અત્યારે મારે આ કોથળી ગરમ કરવાની છે પાણીની, અને પછી હે ને મારે પગ શેકવાનો છે હજી. આમાં પ્રોબ્લેમ છે, પિન હલી જાય તો નથી થતું. ઓ સીટ, પીને તો પણ હા, થઈ ગયું. ચાલો, આપણે કોથળી ગરમ કરવા મૂકી દીધી છે, થોડીક વાર થાય ને પછી મારે પગ શેકવાનો છે ને ભગવાનનું થોડુંક નામ લેવાનું છે. જો આ ઇસ્ત્રીનું બધું એમનામ પડ્યું છે અને હું જ રાહ જોઉં છું મહેમાનની કે આજે મહેમાન આવવાના છે ને, તો આજે બધી એની તૈયારી ચાલતી હતી, કાલની એની તૈયારી ચાલતી હતી. તમને ખબર જ હશે, તમે આગલા વ્લોગ્સમાં જોયું હશે કે મેં શું બનાવ્યું છે એમ મહેમાન માટે, બરોબર છે ને? તો આજે સાંજે કંઈક જમવાનું બનાવવાનું છે, ફરસાણ, અને એની સાથે આપણે કાલે બનાવી નાખ્યા અડદિયા. તો ચાલો, આ ઇસ્ત્રી થઈ ગઈ છે કપડાને. ઓમભાઈ વયા ગયા છે ક્લાસીસમાં. હવે મારે બધું થોડુંક કામ થઈ ગયું છે એટલે આરામે થઈ જશે થોડીક વાર, અને સાથે સાથે આ કોથળીનો શેક કરવાનો છે તો એ પણ થઈ જશે, બરોબર છે? હવે થોડીક વાર રેસ્ટ લઈએ, બાકી કામ તો ખૂટવાના જ નથી, બરોબર ને? હેલો ફ્રેન્ડ્સ, તો હું કહેતી હતી કે આજે મહેમાન આવવાના છે, તો મહેમાન આવી ગયા છે. અને આ મહેમાન છે મોરબીના, મારા ભાભીની બેન છે. ઘણો સમયથી આવવાનું કહેતા હતા, પણ સમય ના મળતા એને પછી કંઈક ને કંઈક કામ આવી જાય ને તે આજ તો પછી આવ્યા ને એટલે એને રોકી દીધા કે તમારે અહીં રોકાવાનું છે. અને જો હજી આવ્યા છે, નાસ્તા પાણી થયા, અને આપણે હવે આજે ફટાફટથી પછી ધીમે ધીમે રસોઈ વર્ગી જાય. મહેમાને ભૂખ્યા થયા હોય, આમ તો નાસ્તો કર્યો હોય પણ તોય પણ એમ, અને થોડોક આરામય થઈ જાય ને, છેક મોરબીથી આવ્યા હોય એટલે એમ થાય કે એક વખત અમે મોરબી ગયા હતા તો અમને તે બહુ છેટું લાગ્યું. એટલે સારું, ચાલો આજનો વ્લોગ્સ આખો જોજો, અને આજના વ્લોગ્સમાં આજે આપણે શું બનાવશું અને શું જમશું એ બધું તમારે જોવાનું છે. પછી મને વિડીયો લાઈક કરવાનો છે અને કમેન્ટ કરવાની છે. સારું, ચાલો તો આપણે છે ને મહેમાન આવ્યા છે તો વાતો કરતા જઈએ અને રસોઈ પણ બનાવતા જઈએ. તો જો હું અત્યારે બનાવી રહી છું સિંગોડાના લોટની ચટણી, તો એને મેં ઉકાળી અને કમ્પ્લીટ કરી રાખ્યો છે.
મહેમાન તો ના પાડતા હોય કે કાંઈ નથી બનાવવું, કે કાલથી તો 2 દિવસ લાડવા ખાવાના જ છે ને. મેં કીધું આપણે સરસ મજાનું ચટપટું કંઈક બનાવીએ, એમાં શું હું કહું. એટલે પછી હું તો બહુ ખુશ થઈ ગઈ કે ભાભીના બેન આવ્યા છે, ભાઈ ભાભીના બેન આવ્યા છે, આનંદ તો થાય ને, કેટલા સમય પછી આવ્યા. હું એને બહુ વારે વારે કહેતી પણ એને ટાઈમ જ ના રહેતો. પણ અચાનકથી અહીંયા જુનાગઢમાં પાર્ટી પ્લોટમાં મેરેજ હોવાને લીધે એને એમ થયું કે દીદી બહુ કહે છે ને, તો આપણે કે દીદીની ઘરે જઈ આવીએ અને આપણે વિસામોય થઈ જાય એક દિવસ, અને પછી કે આપણે મેરેજ કરવા જતા રહેશું એ કે. તો હું બહુ ખુશ થઈ ગઈ આમ કે સારું, ઘણા સમય પછી કોઈક આવ્યું તો ખરી. અને હમણાં તો કોઈ આવતું નથી, ક્યાંય જવાનું થતું નથી. અને હવે થોડુંક છોકરાઓનું એક્ઝામ ને વાંચવાનું ને એવું બધું હાલતું હોય એટલે ઘરમાં ને ઘરમાં હોઈએ. એટલે પછી આજે તો જો સરસ મજાના પકોડા બનાવવાની તૈયારી કરું છું. પકોડા બનાવવા છે તો એમ થયું કે ચાલો હવે બટેટાને એવું બાફવા માટે, તો એ કે લાવો ને દીદી હું કરાવવા લાગું. કાંઈ કરાવવાનું થતું નથી, તું બેસ અને વાતો કર તોય મને મજા આવશે. એક તો ત્યાં મોરબીથી છેક આવ્યા હોય એટલે થોડાક થાકી ગયા હોય, તો મેં કીધું બેસને મજા આવે વાતું કરવાની. એટલે પછી જો હું મારું કામ કરું છું અને એ બાજુમાં ચેર નાખી અને પછી મેં એને બેસાડ્યું, હું કહું બેસને તું થોડીક વાર વાતું કરને એવું બધું. એટલે ચટણી અને મસાલાની અંદર નાખવા માટે આદું ને મરચું ને એ મેં કીધું કમ્પ્લીટ રેડી આ ખાંડણીમાં ખાંડી નાખું. મિક્સરમાં ક્રશ કરવાની આળસ થઈ ગઈ મિક્સર કાઢવાની એટલે. અને આપણી જો ચટણી ઓલરેડી મસ્ત થઈ ગઈ છે, બહારની ચટણી હોય એવી જ શિંગોડાના લોટની ઘરે ચટણી બનાવું છું હું. અને ગમે ત્યારે પકોડા હોય કે દાબેલી હોય, સમોસા હોય તો આ જ ચટણી યુઝ કરું છું. એટલે આપણે આ જો સરસ મજાની ચટણી થઈ ગઈ તો હવે પછી બટેટા બફાઈ ગયા. બટેટા બાફી અને મારે છે ને મસાલો કમ્પ્લીટ તૈયાર કરી દઉં મેં કીધું. તો કે લાવો દીદી કાંઈ હોય તો કરાવો. મેં કીધું નહીં, હું છે ને પહેલાં બટેટા બાફી નાખું અને પછી કમ્પ્લીટ એમાં બધું નાખી અને કમ્પ્લીટ તૈયાર કરું ને પછી તું મને છે ને બ્રેડ ભરી દેજે એમ. એટલે પછી ત્યાં સુધી હું તું બેસ હું એટલે આ ફટાફટ બટેટાને ક્રશ કરી અને એની અંદર સ્વાદ અનુસાર આપણે બધું નાખતા હોય એમ બધું નાખવું પડે. અમારે બહુ તીખો મસાલો ના જોઈએ એટલે માપનો હોય, છોકરાઓને ખાવું હોય પાછું એટલે ખોટું તીખું અતિશય બનાવીને શું. અને આગલે દિવસે તમને ખબર હોય બ્લોગ્સમાં જોયું હશે કે મહેમાન માટે આપણે અડદિયા પાછા ફરી તરત જ બનાવી નાખ્યા તાજા તાજા. એટલે જો આપણે આદું મરચું ખાંડ્યું હતું ને એ બધું એટલે બધુંય બટેટાના માવામાં નાખવાનું છે. અને ધીમે ધીમે બધું લીંબુ ને ધાણા ભાજી નાખી.
અને બધું એવી રીતના મિક્સ કરી અને મસાલો બનાવી નાખવાનો. ઘણા સમય પછી પાછા ફરી પકોડા બનાવ્યા અને પકોડા ઓમને બહુ ભાવે, મને બહુ ભાવે, ગામડે મમ્મી પપ્પાને એને બહુ ભાવે, એટલે ત્યાં પણ મોકલીશ ને આ મહેમાન કે અમને બહુ ભાવે, એટલે વાહ વાહ થઈ ગયું અમારે તો. એટલે આપને એમ થાય ઘણી વખત કે આપણે બનાવશું ને મહેમાનને નહીં ભાવે તો, પણ એવું કાંઈ નહોતું, મહેમાનને ભાવ્યું, કાંઈ વાંધો ના આવ્યો એટલે ચાલ્યું. પણ વિડીયો જો તમે લોકો વિડીયો પહેલી વખત જોતા હો તો મિત્રો વિડીયોને લાઈક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મને સપોર્ટ કરજો, એટલે જેથી કરીને હું પણ જલ્દી જલ્દી આગળ વધું. અને આ છે લીંબુનું પાણી, હું સ્ટોરેજ કરી રાખું છું મોસંબી લીંબુનું પાણી. તો ફટાફટથી જો એ લીંબુનું પાણી સેજ હું સાઈડમાં મૂકી દઉં, વધારે જોવે ને તો નાખી, નકર ક્યાંક ખાટું થઈ જાય એકદમ. એટલે જ્યારે જ્યારે અમારે લીંબુ થાય ને વાડીએ ત્યારે હું છે ને આ લીંબુ મોસંબી લીંબુનું પાણી સ્ટોરેજ કરી લઉં, જેમાં આખું વરસ સુધી રાખીએ ને તો પણ એમાં કોઈ ટેસ્ટમાં ફેર પડતો જ નથી. એટલે એક શીશો રાખું અને ઓગળી જાય એટલે પછી નીચેના ફ્રીજમાં મૂકી દઉં, ફ્રીઝરમાંથી પાછું જોઈએ એમ કાઢી લઈએ. એટલે બધા મસાલા નખાઈ ગયા છે ને હવે મિક્સ કરી અને મહેમાનને પકડાવી દઈએ, એટલે મહેમાન પછી છે ને નીચે બેઠા બેઠા બ્રેડ ભરવા માંડે, બીજું હું. અને આપણે થોડું ઘણું સાઈડમાં કામ કરી નાખીએ, પ્લેટફોર્મ સાફ કરી નાખીએ, એવું બધું કરી નાખીએ. એટલે આજે તો બહુ ખુશી થાય છે એમ કે સારું થયું એમ કે કોઈ વાતું કરવાવાળું મળ્યું, નકર તો હું તો શું હોઉં, એકલી એકલી રીલ્સ બનાવતી હોઉં, વિડીયો ઉતારતી હોઉં અને વધીને બહુ તો ભગવાનની ચોપડી વાંચતી હોઉં અને મંદિરે જવાનું હોય તો મંદિરે જવું, આપણું એ જ કામ છે ડેઈલી, બીજું કોઈ કામ છે નહીં. ચાલો આપણે ટેસ્ટ કરી લીધું, આમ ઊંચેથી આમ ચાખી લીધું અને પાછી ધાણા ભાજીની થોડુંક નાખી દે એટલે થોડોક વિશેષ ટેસ્ટ આવે એમ. તમને બધાને રેસીપી જોઈને તમને એમ થઈ જશે કે હાલો ને આજ તો આપણે પકોડાનો પ્રોગ્રામ કરીએ, કારણ કે પકોડા વસ્તુ એવી છે કે એકની ઘરે થતી હોય ને તો બીજાને ઘરે એમ થઈ જાય કે આપણે પકોડા બનાવવા છે એમ. અને મારે છે ને ગળ્યો ટેસ્ટ જોઈએ ગમે એ વસ્તુમાં, એટલે હું છે ને મસાલો આમ તીખો ને ખાટો હોય પણ સાથે ખાંડે નાખી જોઈએ મેં, કારણ કે એ ખાંડ ના નાખું ને ત્યાં સુધી મને ચેન ના પડે. એટલે હું અમુક શાક હોય ને એમાંય ખાંડ ને લીંબુ તો નાખું નાખું ને નાખું જ. એટલે જો અને આપણે છે ને મેંદો અને જાડો લોટ ને મેંદો અને એ બધું છે ને મિક્સ કરી અને આપણે એનું રાબડું બનાવવાનું છે બ્રેડ બોરવા માટે, જે પકોડા બનાવવા માટેનું. એટલે જો હું એ તૈયાર કરી રહી છું. એટલે એમાં નાખ્યો છે થોડોક ચણાનો નાખ્યો, જાડો નાખ્યો અને મેંદાનો નાખ્યો અને એક રાબડું નકરા ચોખાના લોટનું ટ્રાય કરવા માટે. ફર્સ્ટ ટાઈમ મેં બી નથી કર્યું ક્યારેય, પહેલી વખત જ એટલે એ કર્યું છે. અને એક આ તો એકદમ સરસ આમ ઘટ અને આછું સાવ નહીં ને એકદમ ઘાટું તો નહીં જ, પણ હાવ આછુંય નહીં, માપ માપનું સરસ. જો મહેમાન બતાવું છું, મહેમાનને બ્રેડ ભરવા બેસાડી દીધા એમ. એટલે આછું નહીં ને ઘાટું તો નહીં, પણ આછું અને માપનું રાબડું રાખવાનું હોય, એટલે જેથી કરીને એ પકોડા આપણા છે ને સરસ થાય. એકાદ વખત આમ આપને એમ લાગે કે ઘાટું છે તો પાછું પાણી નાખી અને ઘોરી નાખવાનું. એટલે એ મને આજુબાજુવાળા કહેતા હોય કે તું કેમ બનાવે, તારા સરસ પકોડા હોય. તો એ અમુક વખતે છે ને રેસીપીમાં થોડું ઘણું પણ ફેરફાર થઈ જાય ને તો એ થોડુંક આમ ચેન્જ થઈ જાય બનાવવાનું એમ. એટલે આપણે જો ફટાફટથી એકદમ સરસ એક લોયામાં જો એના બેટર ટેસ્ટ ઓલું કર્યું છે તૈયાર, અને આને બ્રેડ ભરવા મહેમાનને બેહાડી દીધા, બેસી જાઓ આસની પાથરીને હું કહું હાલો. એટલે અને તેલે મૂકી દીધું છે. હવે તેલ આવે ને એટલે ફટાફટથી છે ને ચોખાનું, જો ચોખાનું બનાવ્યું છે અને આ પણ બનાવ્યું છે મેંદાનું પણ. તેલ આવે ને એટલે ફટાફટથી છે ને બનાવવાનું મંડવા છે. આ ઘડીકમાંથી ખૂટે નહીં પકોડા અને એને તરતા વાર લાગે એટલે. અને જો બ્રેડ ઘણી ભરાઈ ગઈ છે. હવે એક પછી એક 3 પેકેટ લીધા છે. આજુબાજુવાળાને વાટકા વ્યવહાર હોય એને દેવાનું હોય અને પ્લસ સવારે નાસ્તામાં ખાવા હોય, ગામડે મોકલવાના છે. અને અહીંયા એ મહેમાન બેઠા છે અને વાતું કરે છે. વસંત મહેમાન કે અમને વ્લોગ્સમાં લેજો,
મહેમાન કે અમને વ્લોગ્સમાં લેજો હોય કે એ બાને અમે આવીએ ને તો મેં કીધું કાંઈ વાંધો નહીં ચાલો. તો આજે તો મહેમાને બહુ ખુશ છે અને હું બહુ ખુશ છું કે આપણા વ્લોગ્સમાં એક મહેમાનને એડ કરવાના છે, આપણી ઘરે આવ્યા છે અને સામેથી કીધું તો સારું કહેવાય. એ લોકોને તો બહુ ગમે, પણ અમે દૂર છીએ ને એટલે અમે ભેગા વિડીયો ક્યાંથી ઉતારીએ, નકર તો અમે ભેગા વિડીયો ઉતારીએ. અને જો આપણે આ પકોડા તરાવા માંડ્યા ને એટલે મેં કીધું કે હાલો હવે હમણાં છે ને આપણે જમવા બેસાડી દઈએ મહેમાનને ને નહીં, એટલે ફટાફટથી આપણે એક પછી એક કામ પૂરું થાય. એટલે જો પકોડાનો જે લોટ બાંધ્યો હતો ને એની અંદર આપણે નાખ્યું છે હળદર, એટલે મસ્ત મસ્ત પીળો કલર થઈ ગયો હળદર સેજ નાખી એટલે. પકોડા કમ્પ્લીટ થયા એટલે મેં મહેમાનને જમવા બેસાડી દીધા અને મહેમાન જમવા બેઠા થોડી વાર થઈ એટલે પછી કે દીદી હાલો આપણે બેસી જાય. હું કહું હાલો ઓમભાઈની રાહ નથી જોવી. એટલે આમ અમે બધાય આજે બહુ ભેગા મળીને ઘણા સમયે સરસ શાંતિથી જમ્યા, આનંદથી અને વ્લોગ્સ ઉતાર્યો. તો તમે પણ કહેજો કે અમારા મહેમાન આવ્યા, અમે આવું સરસ મજાનું જમવાનું બનાવ્યું અને એને અમે શાંતિથી કેવા વ્લોગ્સ ઉતારતા ઉતારતા જમીએ છીએ. જો કેવો આનંદ છે. તો જોતા રહેજો આવા વિડીયો અને સપોર્ટ.